તારે દિવાળી હોમે આવી છે અને કોઈ પૈસાનો જુગાડ થયો નહીં, કડિયા કોમે મળતું નહીં. હવે મારે કરવાનું શું? બજારમાં જાવ તો કોઈ મુર્ગો હાથમાં આવે ને તો એની ટોપી એના ઉપર કરવી છે અને એની ટોપી એના ઉપર કરવી છે. બજારમાં જો.
રિક્ષામાં કોઈ ધંધા છે નહીં, ખોટી આપણે તો દુઃખ નતું, ડોબું ઓર્યું છે. ખરેખર બજારમાં ધંધા નહીં, રિક્ષા ઘેર પડી છે ચાંદની સાફ કરી કરીને તો કપડું ઘાઈ ગયું. કોઈ સારો ઘરાક આવે ને તો વેચી જ મારવી છે, એને કાઢી મેળવી છે, પછી મસ્ત ઇક્કો લાવી દેવી છે એકાદી. ઇક્કો ડ્રાઈવરને આલી ને ઘેર બેઠા બેઠા કમાણી ખાવી છે.
બજારમાં કોઈ મુર્ગો સારો હાથમાં આવી જાય ને તો કોમ નીકળી જાય, બારોબાર દિવાળી મારી નીકળી જાય.
એટલે ભૂપતભાઈ,
હા ભાઈ જગ્ગુ.
તો ડાક્ટર ભાઈ, જેવું છે, શાંતિ છે?
હા, શાંતિ છે. બોલો, તમારે કેવું ચાલે ધંધા પાણી?
કોઈ નહીં યાર, ધંધા પાણીમાં તો કોઈ લેવાનું છે નહીં.
કેમ એવું યાર?
નહીં યાર, હાવ મંદુ છે બજારમાં, માણસો જ તો એ તો પબ્લિક આવી યાર.
એવું છે ને? વેચવી હે રિક્ષા?
રિક્ષા વેચવાની છે ને યાર, કોઈ સારો ગ્રાહક હોય તો કહો કે આપણે.
એવું હે ને? કેટલા મારવી તમારે?
આ 1,20,000 રૂપિયા આપણને મળવા જોઈએ.
એવું હે ને?
હા.
કશો વાંધો નહીં, કોઈ મેળ પાડી નાખો તમારા રિક્ષાનો, બરોબર? સારો ગ્રાહક લાવું.
રિક્ષા જોઈ લો, રિક્ષા જોઈ લો, રિક્ષા કમ્પ્લીટ છે, ટાયર બાયર બધું કમ્પ્લીટ જ છે.
રિક્ષા તો સારી છે તમારી, બરોબર? કમ્પ્લીટ છે રિક્ષા, તમે ચિંતા ના કરો જગ્ગુભાઈ, આપણે સારો મેળ પાડી દઈએ એનો.
હા યાર, ખર્ચો કરાવે છે અંદર તો.
બસ, ટાયર બાયર બી હારા આવ્યો આમ તો એને.
ટાયર તો ત્રણે ત્રણ નવા જ છે.
પણ જગ્ગુભાઈ, લોચા યાર અંદર.
શું થયું?
આ ટાયર થોડું વીક હે યાર તમારું.
વીક છે ભાઈ?
આ પાછળનું ટાયર તમારું.
ટાયર બરોબર જો તમે, વીક નહીં, નવું નોખાયેલું છે યાર.
એ તો આપણે મેળ પાડી દેવા, બરાબર? એનો વધો નહીં. બરોબર, બધું કમ્પ્લીટ ના હોય યાર, આપણે પછી આ
કમ્પ્લીટ કમ્પ્લીટ, તમને દેખાય તો છે, તમે હોમી દેખાય છે, એ રિક્ષા છે.
વાંધો નહીં, ચાલો તારે હું નીકળું.
હા.
કોઈ ભાઈ હોય કોઈ સારો ગ્રાહક તો હું તમારે મોકલી દઉં, બરાબર? તમે ચિંતા કરજો નહીં, બિલકુલ ચિંતા ના કરજો.
સારું હેડો.
તમારો રિક્ષાનો મેલ હું પાડી આલું.
હા, વાંધો નહીં, તમે નીકળો હવે, હું જઉં બજારમાં રિક્ષા લઈને.
કોઈ મારું મગજમાં આવ્યું, મળ્યો મળ્યો મૂર્ખો મળ્યો મને. હવે જમીન આસમાન એક થઈ જાય પણ કોઈ ગ્રાહક નિકાલવો જ છે મારે આ રિક્ષાનો, ને એના અંદરથી દલાલી લેવી છે. દીકો કરતી મારી દિવાળી તો હોમે આવે.
તમારે રખાય તો રહેતો નહીં.
મારે રહેવું જ નહીં ચોય બાજુ. તમે જોબી લગાડશો હું નીકળી આવતો રહીએ.
એટલે મોબાઈલની દુકાનમાં રખાય તો રહેતો નહીં. હા, જોર આવે જોના ને.
મારે નહીં રહેવું. મારે તમે જોબ પણ લગાડશો હું તો આવતો રહીએ.
તો શું કરવાનું છે?
મારે તો એક જ ધંધો કરવો છે.
શું?
મારે તો રિક્ષા લાવવી છે. પેલો ઇન્તુડો ને અસલમડો રોજના 2-2 હજાર રૂપિયા પાડી છે.
એટલે એ તો ડ્રાઈવર છે, એમ તો ચાલે, તાર તો આવડે છે.
ના, મારે તો રિક્ષા લાવવી છે હવે.
રિક્ષા તો ચોથી લાવશો?
મારે રિક્ષા લાવવી છે હવે, ગમે તે થઈ જાય. મારે જોબી ધંધો કરવો જ નહીં ને હવે.
રિક્ષા લઈ આવો, કઈ ધંધો કરી.
આ કોઈની ગુલામી મારે નહીં કરી, મારે ખુદનો ધંધો ખોલવો છે હવે.
કોણ આપણે પેલા ભૂપત?
મને ગમે તે કરો, મને રિક્ષા લઈ આલો બસ.
હા, ભૂપતમાં જા પછી બે ચાર દાડા સુધી હું રિક્ષા ગોતું.
ના, મારે નહીં, મારે નહીં ધંધો નહીં કરવો. મારે હવે ખુદનો ધંધો ખોલવો છે.
એટલે પણ તરત તો રિક્ષા તો ગોતા, બે ચાર દાડા તો હોટલમાં જા.
ના, મારે હવે ધંધો ખોલવા, કોઈની ગુલામી નહીં કરી મારે હવે.
એટલે રિક્ષા લઈ આલો પણ ધંધો જ કરી ને.
મારે રિક્ષા લાવવી છે, તમે કોઈ બી ગોતો હવે. ધંધો કરે હવે, રિક્ષામાં ગીત તો અભળે જાય ને, કોઈ પેસેન્જર નહીં મળે તો કોઈ ના.
સારું હેડ, રિક્ષા લઈ આલો હેડ, પણ ધંધો કરવો પડશો.
હા તો કોઈ ના, જલ્દી. હા, ધંધો કરી તો હું તમારે રોજના હું 2000 રૂપિયા આલી દઈએ કમાઈને.
સારું હેડ. સારું સારું હેડ. હા, રિક્ષા લઈ આલો, પછી જો ધંધો નહીં કરે પછી તારી વાત છે.
ના, હવે રિક્ષા લઈ ચાલો મને, તમે ગમે તે કરો.
હા, લઈ આલો, તારી જીત પૂરી કરવી છે.
હા તો રિક્ષા મને લઈ આલો હેડો.
સારું હેડ, બે ચાર દાડા તો ચેડી લઈ આલ્યો, હાલ તો ધંધો કર, હોટલમાં જા.
આ હાલ જ લેવી છે મારે તો, કાલે જ સુડાવી છે, 2-3 દાડાની.
સારું હેડ. સારું સારું હેડ.
કાલે જ લઈ આલો મને તો.
હા તો ચોક ટોનમાં અસર હું જોઉં છું.
સારું, જો મને હોજ સુધી જવાબ આલો, નહીં કે કાલ પછી હું નોકરી નહીં જઉં.
સારું હેડ.
અલ્યા તારે જોરદાર વિડીયો ઉતારી લે. એટલે હું વિચાર કરું છું કે મારો છોકરો ચમ ખાતે ખાતે આખો દાડી આ વિડીયો જુએ હે. લાયા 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 કાકોશી વાળા નવું લાયા લ્યા.
અલા એ ભૂપતસિંહ, શું બકતે બકતે હેડા જો યાર?
અલ્યા પિન્ટુભાઈ, આ જુઓ તમે ખાલી જુઓ તો ખરી.
હા, આવું જોવા ધોતિયા વાળા બધું. અલે મારે ઓલે કોમેડી જોરદાર હે યાર.
તો પછી યાર આ તો યાર Gj-24 ની dhamal વાળા યાર.
શું નામ હે? ના હોય.
તો પછી મસ્ત વિડીયો બનાવો યાર, ખરેખર મજા આવી જાય જોવાની.
એટલે હવે એવું હે?
તો
એટલે સાલા જોરદાર બનાવી યાર, ફેટા ફેટા લુંગી લુંગી પહેરી.
આ કમો કમો પહેલવાન
આજો. એટલે મસ્ત હે યાર.
ના ના જોરદાર તારે યાર. તો તમે યાર તમે જોતા હોય તો યાર મારો છોકરો આખો દાડી ને આ વિડીયો જોજો કરે યાર.
એટલે હોય યાર. હા હા, આ એક કામ કર, મારા અંદર માર દો ને યાર.
લાવ લાવ દે તમારા અંદર બી લઈ આલું.
લા મારા અંદર માર દેજો. આ ગાય જેવા ગાય યાર, આ કમર ગાય ગાય જેવા ખાલી.
હા તારે ઉભા રહેજો ખાલી, અમને જો મજા આવશે હવે સીન આવશે.
હા,
કાકા, તમે બેસતા નહીં, એક બાજુ બેહો કે હમણાં ગરમી છે, ખાલી હમણાં મરી મરી જાઓ તમે. પાણી પીઓ લો. આટલી બધી સેવા કરો તોય કાકા તમારા ગુણ ગાતા નહીં
મારા ઓલસા જોરદાર બનાવ્યો બાકી.
તો પછી યાર હું તો આખો દાડી આજ જોઉં યાર.
કોઈ.
હે
મારો છોકરો ને હું મારા ઘેરથી ફેમિલી બી બધું આજ જુએ.
હે,
તો આખું પરિવાર યાર.
મેણા મત મારો તમે કાકા.
એ તારે
અલે છોકરા લઈને બેઠા હોય સાલા, હું વિચારમાં પડી ગયો કે આ સાલા શું જોવી આખો દાડો. એટલે જોરદાર હે હો બાકી.
પિન્ટુભાઈ એના ઉપર હું એક શાયરી લાવ્યો યાર, તો ખાલી તમે વફલજો.
ના હોય, કેવી હે? હા, બોલો બોલો.
કાકોશીના બંકા નવું કોમ લાયા, Gj-24 ની ધમાલમાં
વાહ વાહ,
તો પછી યાર પિન્ટુભાઈ,
નવું વિડીયો જેવા જ બનાવી ને.
હા મારા Gj-24 ની ધમાલ. હા હેડો તા, હું જોવો તારે હવે ઘેર જે વાહ ભૂલાઈ હવે.
હા હા જોવાનું ભૂલજો નહીં. તો પછી યાર આ તો કાકોશીના બંકા તો GJ 24માં બૂમ પડાવી દીધી. GJ 24 nii dhamal, કાકોશી કી ઝલક સબસે અલગ.
આવો ભૂપત આવો, એ આવો ભૂપત આવો,
અરે રાજુભાઈ, તમે
આવો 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 આવો, બેહો બેહો. શું કરો છો?
યાર શું કરો તમે?
શું ગયા તા?
આ કોમથી ગયો તો યાર,
શું કોમથી ગયા તા?
એ કોમ હતું કડિયા કોમ માટે, એના માટે જોતો.
ચા કોમ ચાલુ છે તમારે?
ના હાલ તો યાર મંદુ હેડે.
ધંધો હેડે એમ?
શું કરે તમારો છોકરો ધંધા પોણી?
એ યાર ધંધો કોઈ કરતા નહીં, હોટલમાં જાય છે ને એકલા કોરિયા.
એ ભાઈ તમે એવું ધંધાની પત્તર રગડો યાર, બેહો કી ચૂપચાપ.
યાર તારે આ ચેવું બોલે યાર,
એટલે ભૂપત
મારે તો ધંધો કરવો નહીં.
આટલો નેનો હોય ને યાર, મોટાનું
એ
હવે
મોન હાલતે નહીં શીખડાયું.
ભૂપતભાઈ, ભૂપતભાઈ મારી વાત સાંભળો. મારે ધંધો કરવો નહીં, મારે ખુદનો ધંધો કરવો હોય.
બંધા એ બંધા બંધા બંધા
પણ
અને
બોલો,
છોકરાને ખુદનો ધંધો કરવો હ.
ધંધો કરતા એને જોર આવે છે.
મારે યાર કોઈની ગુલામી નહીં કરવી.
હું એને હોટલમાં મેલ્યો, મોબાઈલની દુકાન મેલ્યો, પણ એના જોરે જ આવે છે, દાવરે છે લહેરી જાય છે.
બરોબર બરોબર.
હવે રિક્ષાનો ચેડો પકડે કે પેલા ઇન્ટુ ને નોમન ને રિક્ષા લાવી છે, તમે લાવો.
એટલે ભાઈ રાજુભાઈ,
હવે તો રિક્ષા મને કીધું 4 દાડા અંદર તમે સેટ કરી આલો, ગમે એ કરી આલો.
હા તો
મારે
તમારા
વધો શું યાર, છોકરો બરોબર તો ક્યાં યાર.
કીધું કે મારે કાલ જોવે રિક્ષા.
તમારા ધોનમાં તો હશે રિક્ષા?
હવે જ તારે મારા ઝોનમાં રિક્ષા, તમે ચિંતા ના કરો, હારામાં હારી રિક્ષા છે મારા ઝોનમાં.
કયું મોડલ છે?
2025નું મોડલ.
કોની
જગ્ગુભાઈ કહેતા હતા રિક્ષા વેચવાનું. આ બકરા હાથમાં આવ્યો હે બરોબર, એને બાટલી ઉતારવું પડશે. હવે ઊંટ પહાડના નીચે આવે હે, ગમે તે કરીને એને પોનીની બાટલી ઉતારું.
શું ભૂપત બકો એકલા એકલા?
કોઈ નહીં યાર, તમારે રિક્ષા જોવું હોય ને તો વાંધો નહીં, હું તમને હારામાં હારી રિક્ષા લાવી દઉં.
કઈ બાજુ રિક્ષા છે?
તો છે રિક્ષા ચો પડી છે?
કોની છે?
રિક્ષા તો હે આપણે એક ભાઈની હે બરોબર, એને હું વાત કરું હું,
હમ હમ
એ ભાઈને હું વાત કરી દઉં મારી
તો
કોની છે? કોને
રીતે બરોબર. હું તમને
તમે
હાલવાની હે?
ફોન કરું ને
હા હા,
એ કાકા આપણી રિક્ષા આવી ગઈ તો યાર.
તો તમે એ જગ્યા પર પહોંચી જાજો.
તો રિક્ષા પર લાવી દે. હાલો
તું ચિંતા મત કર છોકરા,
આપણી રિક્ષા આવી તો જાય રિક્ષા. સાચું કહો તમે ભૂપતભાઈ.
ભૂપત, કે શું શું કિંમત કરી હતી?
સાચું સાચું, આ તારા પોપટ કાકા છે.
કિંમત શું કરી હતી?
કિંમત તો એ તો 1.5 લાખ રૂપિયા જેવું કે હે બરોબર, એ તો પણ ઘરનો હે ને તો આપણે સમજીને કરાવી દેવી,
હા હા, બરાબર.
કે આ જોરદાર મારું મૂડ ફ્રેશ કરી મારું યાર, દિલ ખુશ
એનો કોઈ વાંધો નહીં.
લાવી દે.
કરી દી.
હવે રિક્ષા લઈ દો ભૂપત કાકો જો હલાવી છે રિક્ષા, તો હવે ધંધો
હવે રિક્ષા આવી જાય કાકા, હવે તો રિક્ષા આવી જાય આપણી.
હા હા, રિક્ષા આવી જાય,
કરવો પડશે.
હવે તો બંકો ડીજે વગાડશે.
પણ ધંધો કરજી.
તમારે હું આલ્યો દલાલું, બરાબર? તો રિક્ષા સારી હશે, 25 રૂપિયા ફાયદો કરાવજો.
અરે રિક્ષામાં તમારે
હા હવે રિક્ષા આવી જાય ભાઈ આપણી.
જોવું જ નહીં પડે.
તમારે 5,000 રૂપિયા દલાલ આલ દઈ દઈશ.
હા હા, એ તો વાંધો નહીં, દલાલનું તો
પણ રિક્ષા સારી, ટાયર ફાયર કમ્પ્લીટ છે ને?
ટાયર ટાયર હું બધું જોઈ લીધું, બૂટ બૂટ બધું, એન્જિન બેન્જિન બધું જોયું, કન્ડિશન બકા ફૂલ કન્ડિશન હે છોકરા.
અને કન્ડિશન કેવું છે એનું? કન્ડિશન કેવું છે રિક્ષાનું? હા રિક્ષામાં અમારે જોવી હોય તો જોવા મળે ખરી?
હા, ઓટો મારજી જોજી.
હા હા, હું તમામ ઓટો મારજે ને, તું ઓટો મારીને ચલન ચેક કરજે, તને
એવું છે?
ભૂપત કાકો જીવતી વસ્તુ નહીં હલાવે.
એ બેહે ને રિક્ષા તો જ લેજી.
હા તો આજે જ ઉઠાઈ લો, કાલ નહીં.
તો અને રાજુભાઈ, તમે મારા પર ભરોસો
તો આપણે જોવા જા. હા, હમ
રિક્ષા એ ઉઠાઈ જ પડશે.
રાખજો, રિક્ષા તમને ખોટી નહીં હલાવું, તમે ત્યાં ટેન્શન લો મત બરોબર.
બરાબર. સારું સારું સારું. કોઈ આપણે પૈસા રોકડા કેશ કરી દે, બરાબર? તમે ધ્યાનમાં રાખો.
મારે જોવા જાવ તો રિક્ષા
સારું તો હા હા, હું તમને ફોન કરું, તમારા પર ફોન કરું બરોબર,
હા, તો મને ફોન કરો છો હો. હા હા હા,
એ જલ્દી મને ફોન કરજો.
ચિંતા કરજો નહીં. તો હું એને એ ભાઈને હું વાત કરી દઉં બરોબર રિક્ષા માટે.
એ હા, હારું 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 હારું.
રિક્ષા ગોતજો ખરા.
આયો મુર્ગો હાથમાં આવ્યો હા, બરોબર પાટલી ઉતારવો હે. હવે પેલા જગ્ગુને વાત કરું રિક્ષા માટે. ઓ હલો, શું હતા જગ્ગુભાઈ?
હું વર્દી લઈ ગયો તો.
બરોબર. અરે તારે તમે યાર રિક્ષાની વાત કરી હતી ને મને?
હા, કરી દઉં ભાઈ.
હા, તો એક ગરાક આવ્યો મારા બાજુ, સારી પાર્ટી એ મજબૂત.
હા, તો કોણ વાંધો નહીં, તમે લઈને આવો તો સ્ટેન્ડ આવો, મૂકો.
એવું હે ને, સ્ટેન્ડ ઉપર ને તમે?
હા, હું સ્ટેન્ડ આવું, વર્દી છોડી આવો તમે.
સારું, તો હું પાર્ટીને લઈને આવું હો.
હા, હું સ્ટેન્ડે જઈને ઊભો રહું.
એ સારું હેડો. હલો, હા રાજુભાઈ, હવે પેલી રિક્ષાની વાત કરી હતી ને, તો ભાઈ સ્ટેન્ડ ઉપર ઊભો છે બરોબર, એટલે તમે જલ્દી આવતા રહો તો આપણે રિક્ષા જોતા આવીએ. હા તો આવો જલ્દી. હા
ધંધો તો સાચી કરજે.
એ તો હવે ધંધામાં જોવું નહીં પડે તમારે 2000, તમારે 2000 થી મતલબ હવે.
હવે પછી નાટક ના કરતો હો.
હવે તમારે 2000 થી મતલબ.
ભૂપતભાઈ પેલા થાય તો ભૂપતભાઈ કેટલે?
રાજુભાઈ, આ બેઠો
હા ભૂપતભાઈ, હા હા.
આ ભૂપતભાઈ તો આ બેઠા કી.
યાર આટલે તમારી વાત જોઈ છે ને, આટલે બેસી ગયો.
હું થયું, પેલા ભાઈને ફોન આવ્યો તો?
ઓવા આવ્યો તો ને ભાઈનો ફોન.
તો રિક્ષા હેડો બતાવજો.
લડો, તમારે બતાવું, સ્ટેન્ડ ઉપર ઊભી છે બરોબર.
ચો રિક્ષા હેડજો, બતાડ દેજો.
લા હેડો.
હા હેડો.
રિક્ષા મજબૂત હોય તો હું ભાવ તો લઈને ભાઈ પાસ કરાવું બરોબર.
હા હા
કેટલા પૈસા કે?
આપણા ઘરનો જ ભાઈ છે, કોઈ વાંધો
પૈસા
હા હા હા,
નહીં.
કેટલા કે?
હા, એટલે હું કિંમત કરાવું.
એ તો હું કિંમત કરાવું.
ચી આ પડી જતો નહીં રિક્ષા.
હા, એ જુઓ રાજુભાઈ.
એટલે આ તારી આ લાઈટ કેવી ચમકી છે.
તો
એટલે આ તારી, એટલે આ તો લબક જબક થાય છે રિક્ષા તો
ભાઈ ટાયર બાયર તો કમ્પ્લીટ.
અરે રાજુભાઈ, હોય જો હોય અંદરથી જો રિક્ષા મોડિફાઈ કરાવીએ જોરદાર.
જો. તું હવે અમારી છે, તું હવે અમારી છે. આ તમારી રિક્ષા ભાઈ?
ભાઈ, અમારી છે રિક્ષા રહી.
આ રિક્ષા તો સારી છે લે હો, લબક જબક.
રિક્ષા તો સારી છે ભાઈ.
તમે રિક્ષા જોવો, હું આ ભાઈથી વાત કરું બરોબર.
મને બરોબર જોવા દો હજી તો પહેલા તો.
આપણે પૈસાનું
એ ભૂપતભાઈ, આ કોણ છે ભાઈ?
એટલે
તમારે રિક્ષાની વાત નથી કરી, એ પાર્ટી એ લેવા આવીએ બરોબર.
હા હા હા, તો બરોબર. જોઈ લો ભાઈ, રિક્ષા જોઈ લો.
એ રિક્ષા જોવી આપણે બે હોય, આવો હું તમને વાત કરું.
ના, રિક્ષા તો સારી છે ભાઈ, રિક્ષા તો સારી.
આ પાર્ટી લાવ્યો તો ખરી બરોબર.
હમ.
આ પાર્ટી 1 લાખ રૂપિયાથી ને વધારે હાલવાનું ના પાડે યાર.
ના યાર ભૂપતભાઈ, મેં તમને કીધું હતું ને કે 1,20,000 રૂપિયા મારે જોઈએ.
અરે યાર નહીં મેલ પડતો યાર, લાખ રૂપિયા પકડી રાખ્યા યાર એના.
ના ભૂપતભાઈ, એ નહીં થાય. મેં તમને પહેલાં બોલી કરી હતી, 1,20,000 રૂપિયા મને લઈ દો, કોઈ બી થાય.
એ યાર હેડો કોઈ મેલ પાડે હટજો. આમાં 1 લાખ 20માં.
રિક્ષા કેવી છે?
તો રાજુભાઈ જોઈ રિક્ષા?
હું આવી ગઈ હવે.
હા, રિક્ષા સારી છે જોઈ.
રિક્ષા જોઈ લો એક વાર પહેલા તો કેવી છે.
તો પછી તો આવો તમને
રિક્ષામાં તો કોઈ
એટલે આ તારી
પૈસાની વાત કરું.
ફોલ્ટ નહીં ભાઈ ભૂપતભાઈ, રિક્ષામાં કોઈ ફોલ્ટ નહીં, હાવ ઘૂઘરા જેવી રિક્ષા
નેચે સારું છે બધું કમ્પ્લીટ છે.
હા, એ તો જોઈ પાર્ટી રિક્ષા જોઈ બરોબર તમારી.
છે.
એટલે આ બધું કમ્પ્લીટ છે, ઉપર આવી લે હો.
તમે આ છોકરાને બતાવો, હું રાજુભાઈથી વાત કરું.
રિક્ષા કમ્પ્લીટ છે.
શું બોલો, જેટલા કહો છો પણ તમે જેટલું દલાલું લેહો,
બરોબર. એ તો યાર 1-1.5 લાખ રૂપિયાથી નીચે ઉતરતો જ નહીં.
તમારું દલાલું બોલો, તમે કેટલું લેહો દલાલું ખાલી?
દલાલાની વાત નહીં યાર રાજુભાઈ.
હા.
એ ભાઈ હે ને રિક્ષા હાલો ભાઈ, એ 1.5 લાખ રૂપિયાથી નીચે ઉતરતો જ નહીં. 1.5 લાખ રૂપિયા એટલે 1.5 લાખ રૂપિયા જ પકડી રાખે.
1.5 લાખ? હા ભાઈ, 1,40,000 સુધી કરો, તમારે 5,000 રૂપિયા હું દલાલ દઈશ.
તો બરોબર એમ હું બરોબર ચેક કરું, 1.40ના અંદર માનતો હોય તો આપણે રિક્ષા ફાઇનલ કરી નાખીએ.
હમ બરાબર. હા હા, ને કોઈ તકલીફ નહીં રિક્ષામાં?
કોઈ તકલીફ નહીં યાર, હું બેઠો હું ને યાર.
હા હા,
કોઈ તકલીફ હોય તો તમે મને પકડજો.
એટલે અમારે પેલો છોકરો લોહી પી ગયા છે એટલે યાર રિક્ષા લેવી પડે, નકર આમ તો ના લો હાલ.
હા, મળ્યો મળ્યો મૂકો.
ચાલુ કર લે રિક્ષા,
રિક્ષા તો જોઈએ કાકા, કમ્પ્લીટ છે. જો ચાલુ કરું,
હા, બે બકા તું ચેક કર છોકરા,
ચાલુ કર.
ચાલુ કરીને ચેક કરું. એ ચાલુ થાય ને?
જોજે ચાલુ કરીને ચેક કર.
હા, લાઈટ તો ચાલુ છે,
જો હાય લાઈટ કેવી મરવાય છે.
જો લાઈટો લાઈટો જોવો.
કમ્પ્લીટ.
ઓ તારી, હવે
એટલે છોકરા કોઈ વાંધો ના આવે યાર
રિક્ષા
ભૂપત કાકાની વસ્તુ જેવી તે નહીં હોય પહેલા આમ
રિક્ષા તો યાર વિશ્વાસ
રિક્ષા તો સારી છે હવે.
રિક્ષા તો સારી જ હોય કે યાર, 10,000 રૂપિયા ખર્ચો કર્યો છે ને મોડિફાઈ કરાવવામાં,
રાખો યાર. એક હાથથી હેડાયેલી રિક્ષા, એક હાથથી જ વાપરેલી છે.
એવું
તો પછી 10,000 રૂપિયા ખર્ચો છે લાઈટો ને બધો.
તો ને ત્યાં બજાર આપણે ગાડી લઈ લો, પૈસા આપણે છે ને, હા, પૈસા બજારમાં જઈને આવી દો.
ના ના, મારા પાસે ટાઈમ નહીં રાજુભાઈ,
એ હું ચાર્જિંગ કેટલું ખાય ભાઈ?
હા હા,
મારે હમણાં સોદો કરીને ઊભો.
2 મિનિટ ઉભા રહો,
વાત કરવા દે આમાં તો બે.
એના અંદર ચાર્જિંગ કેટલું ખાય છે?
ઉભા રહો તમે, ઉભા રહો. હા બગા શું
એમાં ચાર્જિંગ ના ખાય યાર, આ પેટ્રોલ થી હેડે,
એવું છે ને?
લ્યા
એટલે
ચાર્જિંગ નહીં ખાતું,
ગેસ થી પેટ્રોલ થી હેડે આ ગાડી,
એના વાતે તમે આમાં કાં ભૂપત વાત કરો ને યાર મારા હંગાત.
ચાર્જિંગ નહીં ખાતું ને? આર્યું
તારો છોકરો યાર શું મગજનો એ યાર.
આ ચાર્જિંગ ના ખાય.
એ તો ભાઈ છોકરું છે યાર. હું શું કહું છું, પૈસા આપણે બજારમાં જઈને તમે આપી દો બરાબર તમારા હાથમાં, અને એ જગ્ગુ નાલ દેજો.
જગ્ગુભાઈ એવું કરવું બોલો?
ના, આપણે કોઈ સોદો કરી નાખો યાર, મારે બીજું સાધન લેવું છે ઇકો ગાડી.
પૈસા કોઈ હંગાત લઈને તો નહીં ફરતા જગ્ગુ યાર, ઘેર પૈસા પડ્યા હોય તો યાર.
એ તો આપણે કરીએ બરાબર. હું આ ભાઈને પેલા વાત કરી લો આપણે.
ભૂપતમાં તો વિશ્વાસ છે કે નહીં યાર?
ભૂપત મારે વિશ્વાસ છે, ભૂપત આજ હોય ફરતો અને કાલે બીજી બાજુ ફરતો, કેના ઉપર વિશ્વાસ કરવાનો રાજુભાઈ?
ભૂપત તમે હાવકે આવા છો યાર?
અરે ના, આમાં મારા પર વિશ્વાસ નહીં યાર.
મારો વિશ્વાસ તો છે.
જગ્ગુભાઈ તમારે વિશ્વાસ નહીં યાર.
વિશ્વાસનો સવાલ નહીં ભાઈ, તમે યાર ઘડીકમાં કડિયા કોમ કરો છો.
તમારા પૈસા તમને મળી જાય, તમારા પૈસા તમને મળી જાય. આ રાજુભાઈ પર મને વિશ્વાસ છે, એના પૈસા આલ દે, કોઈનો પૈસા બાકી રાખતા નહીં.
તો મારે હમણાં ને હમણાં યાર ઇકો સોળાવી છે, એ માટે
પૈસા આપણે કેશ જ પેમેન્ટ આપી દેવાનો.
લઈ જાવ એ જગો, રિક્ષા લઈ જાઉં,
હું રિક્ષા વેચું છું યાર.
અરે એ છોકરા તો હાલ શાંતિ પકડ, હવે
હમણાં નહીં લઈ જવાનું ભાઈ, શાંતિ રાખ, પૈસા હાલવા દે યાર.
રિક્ષા લઈ જાઉં કેતો હતો.
પૈસાનું સગવડ કરવી પડશે ને.
પૈસા લેવા પડશે.
તો એમને એમ પૈસા.
ના, પૈસા ભરીને લઈ જાય. હેડો ભાઈ, સો પડે પૈસા આવીને લઈ જાઓ.
પૈસા ની હાલત નહીં ચાલે લે.
બરાબર.
હા તો એક કામ કરો તમે રાજુભાઈ, તમે ઘેરથી પૈસા લેતા હો બરોબર, હું કીધા એટલા, અને એ તો હું હાલ વાત કરી દઉં
હા હા હા, બરાબર.
ચલાવવાની છે
અહીંયા.
હા,
રિક્ષા, કેને ચલાવવાની છે?
આ રહ્યો કઈ યાર વાઘ છે ને.
રિક્ષા અમારે
એને મત આવ્યો ને કે તો હવારમાં નેકાશે ને તો સુધી ચાર પાંચ ઉડાડીને જતો રહે ઘેરથી.
એટલે આ ખાલી ગીત ગાવાનું, મન મોજી મત વાલો રંગ.
ભાઈ જો વિશ્વ આવે તો હેડો મારા અંગાત ઘેર, તમારે 1,40,000 હું આલ દઉં.
1,40,000
તારે
ભાઈ.
ચલો કપાળ યાદ નહીં રહે.
રાજુભાઈએ તમારી પોલ ખોલી નાખી.
કેમ એકલા ચાલે?
ચમ
ભૂપતભાઈ ઓય ઓય, દગો નહીં, ભૂપતભાઈએ મને 1,20,000 રૂપિયાની વાત કરી છે અને 1,40,000 રૂપિયા એટલે ડાયરેક્ટ તમારે 20,000 રૂપિયા દલાલી ખાવી છે ઘરના
કોક દગો છે આમાં.
એટલે તારી કાકા તો આ ક્ષેત્ર બાદ નીકળ્યો
થઈને યાર.
જો તું તો કહેતો કે ભૂપત કાકો, ભૂપત કાકો, જો ભૂપત કાકો દગા આવા કરી.
લે.
લે પોપટ કાકો તો હારો જ છે.
ભૂપત, એ ભૂપતભાઈ, અલ્યા
આવા આવા
તારે જો હાલ પૈસા
ભૂપતભાઈ છે નો ભૂપતા દગો ચમ કર્યો તી અમારા અંગાત?
ના, 20,000 રૂપિયા દલાલી ખાયા.
હા લે ભૂપતા, ડાયરેક્ટ 1,40,000ની પત્તર કરતો હતો એમ.
અરે દિવાળી સુધારવા હતા, પણ દિવાળી તમારે ફેલ જ જવાની છે. આવા દલાલો ખો છો ખોટો ખોટા
પછી પછી
આવું ખોટું કરો છો?
ઘરમાં ઘરમાં યાર આવું કમિશન ખો છો.
રિક્ષા ચેલા મારવાની છે ભાઈ, લઈ જવું.
1,20,000 રૂપિયા મેં કીધેલા છે ભૂપતભાઈને. 1,40,000 રૂપિયા, 20,000,
આ તો એમ કહેતું હતું કે ફ્રીમાં લઈ જાજે તું તારે.
હવે ભૂપત તું અહીંયા હેઠો બેસ, બધા હેઠા બેહો.
આ તો એમ જ કહેતું તું.
ભાઈ જગ્ગુ, આપણા વ્યવહાર કેટલા માલવાની છે?
1,20,000 રૂપિયા માલ દેવાની છે આપણે.
રાજુ એ તો મારી દિવાળી બગાડી યાર.
તો ભૂપત જાતો જ બાજુ, ભૂપત સાઈડમાં રાખો, આપણે વાત થઈ જાય.
આટલો બધો દગો કરે છે આયરો, આટલો બધો દગો કરે છે હે,
1,20,000 રૂપિયા માલ દેવાની છે, લઈ જાઓ પૈસા લઈ.
1,20,000, 1,10,000 માં ચાલશે.
દગો કરે છે હે, દગો કરી છે.
લે છોકરા, લે
1,20,000માં ફાઇનલ.
એમ કહેતું તું કે, એમ કેમ કહેતું તું કે
એ રાજુ,
એ મત મારો કોઈ
ફ્રીમાં લઈ જા રિક્ષા હે?
આ જો, આ જો નેના,
દલાલ ના મરાય, દલાલ ના મરાય, દલાલ ના મરાય.
રિક્ષા લઈ ગયો છે હે, એમ કેમ કહેતું તું?
લે તારા છોકરો યાર નેના,
આ દગો કરતો તો આયરો, દગો કરતો તો આયરો, મારું દગો કરતો તો આયરો.
લા લા
લે નેના નેના મુઠે, નેના મુઠે.
ના તારી
લા એ ના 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 ના, તમે રડાવો યાર.
દગો ચમ કરી લે રિક્ષા, દગો ચમ કરી છે તું હે?
એટલે પણ તમે
દગો ચમ કરી છે તું?
એટલે રાજુભાઈ સમજાવો યાર, નકા એના હાલ માર પડશે.
આ રિક્ષા હું લઈને જ રહી હવે, આ રિક્ષા હું લઈને રહીએ, સમજો?
લા રિક્ષા બાજુ સામે ઝઘડો થઈ જાય ભાઈ.
આ રિક્ષા, રિક્ષા હું લઈને જ રહી.
દલાલ ના મરાય. એટલે
આ રિક્ષા દગો કરી છે, દગો કરી છે, પકડ પકડ.
દલાલું કરવા ગયો તો દિવાળી બગાડી.
કોઈ આપણે જગુ ધંધા વાત કરી લે, હેડો શું કહે પોપટ તો દલાલો છે લ્યા, દલાલ તો કોઈનો ના થાય.
પેલા જગ્ગુભાઈ વાત કરીએ હવે. આ દગાબાજ હતો, આ તો ભોગતો તો. હું તો ભાઈ ભાઈ કરતો તો ભોગતો હતો.
હવે જગુ, આપણે રિક્ષા આવજો, છેલ્લી કિંમત કઈ દે?
રાજુભાઈ બોલો. 1,20,000 રૂપિયા છેલ્લી કિંમત.
1,10,000 રાખ યાર.
1,20,000 રૂપિયા, એક રૂપિયો ઓછો નહીં.
હાલ દેવા ભાઈ 1,20,000 હેડજો.
ચાલો 1,20,000 હાલ દે, અમારા આ લોહી પી જાય છે, શું કરશે? હેડો ચાલુ કરજો, હેડો ઘેર પૈસા હાલ દો, હેડો
હા હેડો, ઘેર પૈસા લઈ હેડો તાણી.
ચાલો
ચાલો કરો જલ્દી હેડો,
બેસ
બેજો બેજો.
બે જા.
હેડો છોડો જલ્દી.
Yeah.